Thara Radhanpur national highway number સત્યાવીસ પર આવેલ રાણકપુર ગામ પાસે શુક્રવારની રાત્રે થરાથી રાધનપુર તરફ જઈ રહેલ બાઇક પર સવાર ત્રણ યુવાનોને ટ્રક ચાલકે પાછળથી ટક્કર મારતા સર્જાયેલ અકસ્માતમાં બે યુવાનો ટ્રકના ટાયર નીચે આવી જતા ઘટના સ્થળે જ બે યુવકોના મોત થયા હતા, જેમાં એક યુવકનો આબાદ બચાવ થયો હતો. થરાદથી બાઇક ઉપર ત્રણ યુવાનો રાધનપુર તરફ જઈ રહ્યા હતા, ત્યારે અચાનક ટ્રક ચાલકે પાછળથી ટક્કર મારતા બંને યુવાનો નીચે પટકાતા તેમના ઉપર ટ્રકના ટાયર ફરી વળતા બંનેના શરીરના કુરચે કુરચા ઉડી ગયા હતા. ટ્રક ચાલક અકસ્માત કર્યા બાદ ટ્રક લઈને ફરાર થઈ ગયો હતો. બાઇક ઉપર સવાર સમીર અને યશ ટ્રકના ટાયરમાં આવી જતા કચડાઈ જવાના લીધે કરુણ મોત નીપજ્યું હતું. બાઇક પર સવાર ત્રણ યુવાનોમાંથી બેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને એક યુવાનને ઈજા પહોંચી હતી. બંને યુવાનની લાશ થરા જેવી શાહ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. ઘટનાની જાણ થરા પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે દોડી જઈ મૃતકની ઓળખવિધિ કરી તપાસ હાથ ધરી હતી. મૃતક યુવાનોની લાશને પીએમ અર્થે થરા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.